ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ ચૂકી હોય ત્યારે એક જ દિવસમાં એસટી નિગમમાં એકત્રીસ હજાર મુસાફરોએ એસટી બસ સેવાનો લાભ લઈને જૂનાગઢથી ભવનાથ તળેટી પહોંચ્યા હતા. એસટી નિગમના વહીવટી અધિકારી ડીએમ જુગલે જણાવ્યું કે પરિક્રમા ચાલતી હોય ત્યારે એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું પરિવહન થતું હોય, જેમાં આજે એક જ દિવસમાં એકત્રીસ હજાર મુસાફરોએ બસ સેવાનો લાભ લીધો હતો, જેને લઈને રૂપિયા સાત લાખ પંચોતેર હજારની આવક થવા પામી. અત્યાર સુધીમાં આઠસો ને ત્રીસ જેટલી ટ્રીપો જૂનાગઢથી ભવનાથ સુધી કરવામાં આવી હતી. ભવનાથથી જૂનાગઢ સુધી ત્રણસો ને પંચ્યાસી જેટલી ટ્રીપ થઈ હોય, જેની એસટી નિગમને ત્રણ લાખ જેટલી આવક થવા પામી. કુલ સાત હજાર મુસાફરો એસટી નિગમ દ્વારા પરિવહન સેવા પૂરી પાડવામાં આવી. મુસાફરોને અગવડતા ન પડે તેને લઈને ભવનાથ બસ સ્ટેશનથી એક સાથે ચાર બસો મુસાફરોને લઈને રવાના કરવામાં આવી છે, જેમાં વધીને દસ મિનિટ સુધી લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે છે. રાઉન્ડ the clock બસ સેવા ચાલુ રાખવામાં આવશે.
અ, ગુજરાત એસટી જુનાગઢ વિભાગ દ્વારા તારીખ નવના ત્રણ વાગ્યાથી અ, જુનાગઢથી ભવનાથ તળેટી ખાતે લોકલ પરિવહન સેવા ચાલુ કરવામાં આવેલ અને અત્યાર સુધી જુનાગઢ ડેપોથી ભવનાથ સુધી એકત્રીસ હજાર મુસાફરોને અમે સુવિધા પૂરી પાડેલ છે અને સાત લાખ અને પંચોતેર હજાર જેવી ઇન્કમ મેળવેલ છે અને આઠસો ને ત્રીસ જેવી ટ્રીપો અત્યાર સુધીમાં જુનાગઢથી ભવનાથ તળેટી સુધીની થઈ છે. જ્યારે ભવનાથથી રિટર્ન ત્રણસો ને પંચ્યાસી જેવી ટ્રીપ થઈ છે, ત્રણ લાખ જેવી આવક મેળવેલ છે અને લગભગ સાત હજાર મુસાફરોને પરિવહનની સેવા પૂરી પાડેલ છે.
કઈ રીતની સુવિધાઓ અને વ્યવસ્થા કરવામાં આવી ભવનાથ ખાતે?
વ્યવસ્થા ભવનાથથી અમે લોકો બૂથ ઉપરથી ચાર બસ એકી સાથે ભરાય તે રીતની ક્યુમાં, એટલે કે લાઇનમાં વ્યવસ્થા રાખેલ છે. તેના માટે સ્ટાફ પણ ગોઠવેલ છે અને કોઈ પણ અત્યાર સુધી કોઈ પણ મુસાફરને પાંચથી સાત મિનિટથી વધારે લાઇનમાં ઊભું રહેવું પડતું નથી અને અમારી લગભગ ચાલીસ બેતાલીસ બસો કન્ટિન્યુ લોકલ સેવા પૂરી પાડી રહેલ છે.